નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણે યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે વાત કરવાની છે ગુજરાત સરકારની એક મહત્ત્વની યોજના વિશે, જે યોજનાનું નામ છે વ્હાલી દીકરી યોજના. આ યોજનામાં દીકરીઓને જન્મથી લઈ તેમના લગ્ન સુધી તેમના પરિવારને આર્થિક મદદ કરવામાં આવે છે. Vahali Dikari Yojana 2025. આ યોજના હેઠળ પ્રથમ દીકરીના જન્મ સમયે 4000 અને બીજી દીકરીના જન્મ સમયે 6000 અને 18 વર્ષની ઉંમરે 1 લાખ રૂપિયા મળે છે. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ શું છે એ વિશે વાત કરીએ તો દીકરીના જન્મદરને પ્રોત્સાહન આપવા માટે, સમાજમાંથી સ્ત્રી ભ્રૂણ હત્યા જેવી કુપ્રથાઓને દૂર કરવી, કન્યા શિક્ષણને ઉત્તેજન આપવે, દીકરીઓનો ડ્રોપ આઉટ રેશિયો, શાળા છોડવાનું પ્રમાણ ઘટાડવો અને તેમને ઉચ્ચ શિક્ષણ સુધી પહોંચવામાં મદદ કરે છે. સમાજના સમાનતા, બાળ લગ્ન અટકાવવા અને સમાજના સ્ત્રીઓના સ્થાનને વધુ મજબૂત બનાવવા માટે. આર્થિક સશક્તિકરણ, દીકરીઓને તેમના ઉચ્ચ શિક્ષણ અને લગ્ન પ્રસંગ માટે આર્થિક સુરક્ષા પૂરી પાડે છે. લાભ કોણ મેળવી શકે છે? પાત્રતાના માપદંડ વિશે વાત કરીએ તો નિવાસી લાભાર્થી દીકરી ગુજરાત રાજ્યની નાગરિક હોવી જોઈએ. જન્મ તારીખ, દીકરીનો જન્મ 2/8/2019ના રોજ કે ત્યારબાદ થયેલો હોવો જોઈએ. સંતાનોની સંખ્યા વિશે વાત કરીએ તો દંપતીના પ્રથમ ત્રણ સંતાનો પૈકી તમામ દીકરીઓને આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેશે. આવક મર્યાદાની વાત કરીએ તો દંપતીની, પતિ પત્નીની સંયુક્ત વાર્ષિક આવક 2 લાખ વધારીને 3 લાખ કરી દેવામાં આવી છે. હવેથી લગ્ન બાળ લગ્ન પ્રતિબંધક અધિનિયમ 2006 મુજબ પુખ્ત વયે લગ્ન કરેલ હોય તેવા દંપતીની દીકરીને જ લાભ મળે છે. યોજના અંતર્ગત મળતા લાભો. આ યોજના હેઠળ દીકરીઓને જુદા જુદા ત્રણ તબક્કામાં કુલ 1,10,000ની સહાય મળે છે. પ્રથમ હપ્તો 4000, દીકરી ધોરણ 1માં પ્રવેશ મેળવે ત્યારે. બીજો હપ્તો 6000 રૂપિયાનો, જે દીકરી ધોરણ 9માં પ્રવેશ મેળવે છે ત્યારે મળે છે. ત્રીજો હપ્તો 1 લાખ, દીકરી 18 વર્ષની વય વટાવે અને ઉચ્ચ શિક્ષણ અથવા લગ્ન પ્રસંગ માટે. અરજી કરવા માટે જરૂરી દસ્તાવેજોની વાત કરીએ તો લાભાર્થી દીકરીનું જન્મ પ્રમાણપત્ર, આધાર કાર્ડ, દીકરીના માતા પિતાના આધાર કાર્ડ, દીકરીના માતા પિતાનું લગ્ન નોંધણી પ્રમાણપત્ર, લાભાર્થી દીકરીના માતા પિતાની અથવા એકલ માતા પિતા અથવા વાલી દ્વારા અરજીના કિસ્સામાં કુલ વાર્ષિક આવકનું પ્રમાણપત્ર, ગ્રામ પંચાયત તલાટી અથવા મામલતદાર અથવા તાલુકા વિકાસ અધિકારી અથવા ચીફ ઓફિસર દ્વારા આપવામાં આવેલ લાભાર્થી દીકરી અથવા માતા પિતાના બેંકની પાસબુકની નકલ, રેશન કાર્ડ, નિયત નમૂના મુજબ સ્વઘોષણા પત્રક.
અનાથાલય અથવા સ્વૈચ્છિક સંસ્થા તરફથી અરજીના કિસ્સામાં સંસ્થાની નોંધણી Society Registration Act 1860, Gujarat Public Trust Act 1950 હેઠળ નોંધાયેલ હોવાના આધાર પુરાવો. અરજી કેવી રીતે કરવી? આ યોજના માટે અરજી નજીકના આંગણવાડી કેન્દ્ર, ગ્રામ પંચાયત કચેરી, સીડીપીઓ, આઈસીડીએસ કચેરી અથવા જિલ્લા મહિલા અને બાળ વિકાસ અધિકારીની કચેરી ખાતેથી ફોર્મ મેળવી અને જમા કરાવી શકાય છે. જો તમે પાત્રતા ધરાવો છો તો આજે જ આ યોજનાનો લાભ લો અને તમારી વહાલી દીકરીના સપનાઓને પાંખો આપો. જો વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી અમારા આવા જ અવનવા વિડીયો આપ સુધી પહોંચતા રહે.